ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં દિવસે દિવસે વધતા જતા અકસ્માતોને લઈને તાલુકાની જનતામાં રોષ ફેલાયો છે. આ અકસ્માતોમાં ઘણા અકસ્માતો જીવલેણ બનતા હોય, અકસ્માતોમાં મોંઘી માનવ જિંદગીઓ નંદવાતી હોય છે. તાલુકામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને રાજ્ય ધોરીમાર્ગ સહિત અન્ય ગ્રામ્ય માર્ગો પર અકસ્માતો વધી રહ્યા હોય, તાલુકાના તમામ માર્ગોને અકસ્માત ઝોન ગણીએ તો પણ ખોટું નહીં લખાય. અકસ્માતોની વણથંભી પરંપરાગત યથાવત રહેતી હોય તેમ આજે તાલુકાના મહત્વના વેપારી મથક રાજપારડી ખાતે મુખ્ય બજારમાં ભાલોદ તરફના માર્ગ પર એક રેતી ભરેલ હાઈવા ટ્રક એક 11 વર્ષીય બાળકને અડફેટમાં લેતા આ બાળકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. પ્રાથમિક ધોરણે મળતી વિગતો મુજબ રાજપારડીના ક્રિશકુમાર પરમાર નામના કિશોરનું આ અકસ્માતમાં મોત થયું હતું. અકસ્માત બાદ રાજપારડીના સ્થાનિક લોકો રોષે ભરાયા હતા અને છાસવારે અકસ્માતો સર્જતા વાહનો પર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી. ઘટના બાબતે પોલીસ ફરિયાદની કોઈ સત્તાવાર વિગતો મળી શકી નથી, પરંતુ આ જીવલેણ અકસ્માતે એક આશાસ્પદ ભૂલકાનો ભોગ લીધો છે તે એક કરુણ વાસ્તવિકતાના રૂપે સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે રાજપારડીના મુખ્ય બજારમાંથી પસાર થતા રેતીવાહક વાહનોથી ટ્રાફિક તેમજ ધૂળ ઉડવી જેવી સમસ્યાઓ ઉદ્ભવે છે અને આવા વાહનોથી જીવલેણ અકસ્માતો પણ થાય છે તે વાત આજના આ અકસ્માતે સાબિત કરી છે. ત્યારે છાસવારે અકસ્માતો સર્જતા બેફામ દોડતા વાહનોને અંકુશમાં લેવા તંત્ર આગળ આવે તેવી માંગ લોકોમાં ઉઠવા પામી છે.
કરવા માટે કર્યા છે સાહેબ, તમને ખબર છે, દર અઠવાડિયે આ રીતના ગાડી
આ દર અઠવાડિયે થઈ ગયું.
આ દર સાહેબ, આ દર મહિને રેકોર્ડ જુઓ, રેકોર્ડ દર મહિને સાહેબ, દર મહિને છે સાહેબ.
આ 2025માં આપણે એક પણ ફેટલ નથી થયું આખા પોલીસ સ્ટેશન વિસ્તારમાં, અહીંયા નહીં. એટલે પણ એવું નથી, આ એક્સિડન્ટ કહેવાય.
કાયદેસરની પ્રવૃત્તિ ચાલે.
એટલે ભાઈ, તમને મેં શું કીધું કે વધારાના લોકોને પહેલા દૂર હટાવો. ચાલો, પહેલા એ કરો.
નહીં ચાલતા એમ.
ભાઈ, તમે આ રોડ ઉપર તમે જોતા જ હશો, છે જ.
મીટિંગમાં તો બોલાવી નહીં, મીટિંગમાં નહીં બોલાવ્યા કોઈ બી.
હા, હતા ભાઈ, પોઈન્ટ પર હતા કોઈ.
જ્યાં ટ્રાફિક પોઈન્ટ છે
ટ્રાફિક હટાવવા માટે હોય.
એની પાસે બીજો પાવર નથી.
પાવર નહીં, એમની પાસે બીજું બોલાય બી ના. ટ્રાફિક હટાવવા માટે જ હોય.
પણ અમે મૂકીએ છીએ તો પણ આપણે આ બજારમાં છે, જેટલું થાય એટલું કરીએ જ છીએ.
પણ સાહેબ, આ રોજની આમને આમ તો નહીં ચાલે.
હું કરવું છે કહો ને મને.
આ બંધ કરો બસ, આ બે નંબરની પ્રવૃત્તિ સદંતર આ રોડ પરથી બંધ થઈ ગઈ.
તો તમે એમ કહેશો કે વાહનો બંધ કરાવો.
મેઇન બજાર પર તમે જોવો છો સાહેબ, અને ગાડી જે રીતના જાય.
મેન બજારમાં હું